જય શ્રી કૃષ્ણ. હાથીભાઈ, હાથીભાઈ જોયા છે ને, કેવા હોય? હાથીભાઈ જાડા, લાગે મોટા પાડા, આગળ લાંબી સૂંઢ છે, પાછળ ટૂંકી પૂંછ છે. તેવા હાથીભાઈ છે ને, એની સરસ મજાની વાર્તા કહું હો. એક હતા હાથીભાઈ અને એક હતા સસલાભાઈ. સસલાભાઈ છે ને, એને ચિત્રો દોરવા બહુ ગમે. જાત જાતના ચિત્રો દોરે, ચકલી દોરે, પોપટ દોરે, ફૂલ દોરે, સૂરજ દાદાને દોરે, પર્વત દોરે, નદી, કેટલાય ચિત્રો દોરે. અને ચિત્રો દોરી એમાં સરસ મજાના રંગ પૂરે. હાથીભાઈ તો રોજ જુએ. સસલાભાઈ રોજ સરસ મજાના ચિત્રો દોરે અને હાથીભાઈ એ ચિત્રો જુએ. હાથીભાઈને એમ થાય કે સસલાભાઈ મને રંગી દે તો હું કેવો રૂપાળો રૂપાળો થઈ જાઉં. હા, એક દીએ હાથીએ કીધું, સસલાભાઈ સસલાભાઈ, તમે તો કેવા સરસ ચિત્રો દોરો છો, ચિત્રોમાં કેવા સરસ રંગ પૂરો છો, તો મને રંગી દ્યો ને. સસલાભાઈ હાથીભાઈને રંગવા વિચારવા લાગ્યા. સસલાભાઈ તો ખુશ થઈ ગયા. હાથીભાઈ હાથીભાઈ, તમને કયો કલર ગમે? હાથીભાઈ કે મને લાલ કલર ગમે, મને લાલ રંગે રંગી દ્યો ને. તો સસલાભાઈ તો લાલ રંગ લીધો અને હાથીભાઈને માંડ્યા રંગવા. હાથીભાઈ એવા સરસ લાલ કલરના રંગાઈ ગયા. પછી લીધો મોટો અરીસો. અરીસો લઈને હાથીભાઈએ જોયું તો હાથીભાઈ લાલ લાલ થઈ ગયા, એવા સરસ રંગાઈ ગયા. તો હાથીભાઈ તો ખુશ ખુશ. એટલામાં અચાનક વરસાદ આવ્યો. વરસાદ આવ્યો તો હાથીભાઈ તો વરસાદમાં ભીંજાઈ ગયા. ભીંજાઈ ગયા તેનો લાલ કલર ઉતરી ગયો અને પછી વરસાદ રહી ગયો. વરસાદ રહી ગયો તો હાથીભાઈ અરીસામાં જોયું તો પાછા હતા એવા થઈ ગયા. હાથીભાઈ કે હું તો હતો એવો સરસ હતો, અને હાથીભાઈ મનમાં મલકાઈ ગયા. કેવી મજાની વાર્તા.